નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં એક સાથે વરસાદની પાંચ સિસ્ટમ એક્ટિવ થતા ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આજે અને કાલે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગે નાગરિકોને સાવધાન રહેવા અને જરૂરી તૈયારી કરવા અપીલ કરી છે. વરસાદને કારણે પૂર, વીજળી પડવા અને વાહન વ્યવહારમાં અડચણો આવી શકે છે. ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે હવામાન વિભાગે આગામી ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાત, સૌરાષ્ટ્રથી આગળ મુંબઈ, મહારાષ્ટ્ર, ગોવા અને દક્ષિણ ભારત તરફના શ્રીલંકા સુધીના પટ્ટામાં ભારે વાદળો છવાયા છે. આ સમયગાળા દરમિયાન યલો, ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. આજે જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદમાં યલો એલર્ટ છે.